શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
1 ફેબ્રુઆરીથી નવો મહિનો શરૂ થઈ રહ્યો છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરીએ દેશનું બજેટ રજૂ કરશે. તેની સાથે જ નવા મહિના સાથે કેટલાક નવા ફેરફારો પણ થવાના છે. આ ફેરફાર આર્થિક રીતે સંબંધિત છે, જેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડી શકે છે. દશાંશ 1 ફેબ્રુઆરી 2025મી નવો મહિનો શરૂ થશે અને સાથે જ કેટલાક મહત્વના નીતિ સંશોધનો અમલમાં આવશે. આ બદલાવ સીધા સામાન્ય લોકોની આર્થિક સ્થિતિ પર અસર કરી શકે છે. LPG gas cylinder, UPI transaction, કારોની કિંમતો, બેન્કિંગ નિયમો અને હવાઈ ઈંધણની કિંમતોમાં ફેરફારો થવા જઈ રહ્યા છે. દર મહિનાની પહેલી તારીખે દેશભરમાં એલપીજી સિલિન્ડરની કિંમતો પુનઃનિર્ધારિત થાય છે. તે જોવાનું રસપ્રદ રહેશે કે બજેટના દિવસે કિંમતોમાં ઘટાડો થશે કે વધારો. અગાઉ 1 જાન્યુઆરીએ 19 કિલોગ્રામના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. National Payments Corporation of India, NPCI એ કેટલીક યુપીઆઈ ટ્રાન્ઝેક્શનને બ્લોક કરવાનો નિર્ણય લીધો છે. 1 ફેબ્રુઆરી 2025મી માત્ર અલ્ફાન્યુમેરિક અક્ષરોવાળી આઈડી સ્વીકારવામાં આવશે. જો આઈડી અન્ય કોઈ સ્પેશિયલ કેરેક્ટર સાથે હશે તો પેમેન્ટ ફેલ થઈ જશે. મારુતિ સુઝુકી ઇન્ડિયા લિમિટેડ, એમએસઆઈએલ એ જાહેરાત કરી છે કે 1 ફેબ્રુઆરીથી તેમની કેટલીક મોડલની કિંમતોમાં વધારો થશે. કિંમતોમાં રૂ. 32,500 સુધીનો વધારો થઈ શકે છે. આમાં અલ્ટો કે 10, એસપ્રેસો, વેગનાર, સ્વિફ્ટ, બલેનો, ગ્રાન્ડ વિટારા જેવી કારો સામેલ છે. કોટક મહિન્દ્રા બેંકે 1 ફેબ્રુઆરીથી તેમના ગ્રાહકો માટે બેન્કિંગ સેવાઓ પર અમુક નવા નિયમો લાગુ કરવાના છે. ફ્રી એટીએમ ટ્રાન્ઝેક્શનની મર્યાદા ઘટાડવામાં આવી શકે છે અને કેટલીક સેવાઓ પર નવી ફી લાગુ કરવામાં આવશે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે હવાઈ ઈંધણની કિંમતો સુધારે છે. જો 1 ફેબ્રુઆરીએના ભાવમાં વધારો થાય તો હવાઈ પ્રવાસ મોંઘો બની શકે છે.